હા, આજે મારા બાપુએ રજા તો આપી છે ગૌધન ચારવાની, તો ચાલ આજે ધીમા ધીમા ડગલે આજે ગૌધન લઈ અને વનવગડાની અંદર પ્રયાણ કરું. પાંજ કિયા રે ભગતની હું તો દીકરી રે, આને તું રે હોય મારા ના. પાંજ કિયા રે ભગતની હું તો દીકરી રે. આજ અખૈયા ભગતની હું તો દીકરી રે. આને ઢાલી બેન હોય મારા ના. આજ અખૈયા ભગતની હું તો દીકરી રે. આજ બાપુની રજાતી ગવતન ચારતી રે. આન ચરતી વગડાની માં, આજ બાપુની રજાતી ગવતન ચારતી રે. આજ મળેવા આવે ને વિરલો આબરે રે. આન જ્યોતિ વિરલાની વા, આજ મળેવા આવે ને વિરલો સાંભરે રે.
આજ રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે. આન રાખડી કોણ બાંધવા જા, આજ રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે. આજ રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે. આજ રક્ષા રે બંધનના દિવસો.
ઓહ, વનવગડાની અંદર કોઈ અબળા નારીનો પુકાર સંભળાય છે, કારણ કે વનવગડાની અંદર માલઢોર ચારે છે અને આજ પુકાર કરી રહી છે. તો લાવ જઈ તપાસ કરું કે આ બેન કોણ છે. અરે બેન, તમે કોણ છો એ તો કહો.
હા ભાઈ,
થોડા છેટા ઉભા રહેજો વીરા, અમારાથી થોડા દૂર ઉભા રહેજો ભાઈ.
અરે બેન, આજ તમારાથી દૂર ઉભું રહેવાનું કારણ શું છે બેન, એ તો કહો.
ભાઈ,
આજે ગરીબ ઝૂંપડામાં રહેવા વાળી એક મેઘવાળ સમાજની દીકરી છું ભાઈ, મેઘવાળ સમાજની દીકરી છું વીરા.
અરે બેન,
હા ભાઈ,
તો તમે કેના દીકરી છો એ તો કહો.
ભાઈ,
અખૈયા ભગતની દીકરી છું વીરા, અખૈયા ભગતની દીકરી છું.
ઓહો, મેઘવાળ વાસની અંદર અખૈયા ભગત તો મોટા ભગત છે, ભજન ભાવ કરે, ભક્તિ ભાવ કરે, તો તમે એના દીકરી છો એમ ને?
હા ભાઈ,
હા ભાઈ,
બેન, તમારું નામ શું છે એ તો કહો.
ભાઈ,
ડાલીબેન અમારું નામ છે ભાઈ.
ઓહો બેન, આજ માલઢોર ચારતા ચારતા એવી તો મનની અંદર શું વેદના લઈને બેઠા છો કે બહેન, આજ તમે આ એક ગવતરી ચારતા ચારતા કાંઈક વિલાપ કરતા હોય એવું મને લાગે છે.
હા ભાઈ, હા ભાઈ,
શા માટે બેન વિલાપ કરો છો એ તો કહો.
ભાઈ,
આજ બળેવ પૂનમના તહેવારો આવશે વીરા.
હા બેન.
આજ રક્ષાબંધનનો દિવસ છે ભાઈ. આ બધી બહેનો એના ભાઈને રાખડી બાંધવા જાહે વીરા. મારે તો એક માડી જાયો વીર નથી ભાઈ, એક રાખડીનો બાંધનાર ભાઈ નથી વીરા.
અરે બેન,
હા ભાઈ.
એક માડી જાયો વીર નથી એના માટે તમે વિલાપ કરો છો બેન?
હા વીરા.
તો બેન, તમારા મનની અંદર એવું છે ને કે મારી માડી જાયો વીર નથી, તો હું કેને રાખડી બાંધું?
હા ભાઈ. હા વીરા.
તો બેન, આજ દરબારગઢની અંદર જોગ માયાને ઝાંખી પાડે ને
હા વીરા.
એવી ત્રણ ત્રણ બેનું છે મારે. બેન લાછા, બેન લક્ષ્મી, સગુણા બા.
હા ભાઈ.
પણ હવથી વાલ સોયા. આજથી જાઓ, તમને રામદેવ વચન દે છે કે આજથી ચોથા બેન મારા હવથી વાલ સોયા મારી બેન ડાલી હશે.
હા ભાઈ.
આ મારું વચન છે.
હા ભાઈ. ભાઈ,
હા બેન.
રાખડી તો બાંધું વીરા, પણ હું મેઘવાળ સમાજની દીકરી છું અને આજ આપ રજપૂતનું સંતાન છો, રાજકુંવર છો વીરા. આજે કદાચ મારથી તમને અડાઈ જાય ને ભાઈ, તો આજ આપ આભડ શેઠમાં આવી જાઓ વીરા, આભડ શેઠમાં આવી જાઓ ભાઈ.
અરે બેન, અહીંયા કોઈ ભેદભાવ નથી.
હા ભાઈ.
અને અહીંયા તો અઢારે વરણને એક પ્યાલે કરે ને એનું નામ જ રામદેવ છે.
હા વીરા.
માટે બહેન, આજ શા માટે વિલાપ કરો છો? કારણ કે તમે જેવી બેનું દીકરીઓ જદી આહુડા પાડશે ને તેથી તો મારવાડની ધરતી આ રાહતાર જાય.
હા ભાઈ.
અને બેન, અમારા રાજનો હવાપોર દી તપી રહ્યો છે ને, એ તો બેન તમ જેવી બેનું દીકરીઓના આશીર્વાદથી તપી રહ્યો છે.
હા ભાઈ.
તો બહેન, રાખડી બાંધો, હવે તમારા વીરને રાખડી બાંધો.
ભાઈ.
બેની ડાલર રે બાંધે રે રાખડી રે, બેની ડાલર રે બાંધે રે વીરને રાખડી રે. જુગો જુગ જીઓ મારા વીર, જુગો જુગ જીઓ મારા વીર, બેની ડાલર રે બાંધે રે વીરને રાખડી રે. જુગો જુગ જીઓ મારા વીર, જુગો જુગ જીઓ મારા વીર, બેની ડાલર બાંધે રે વીરને રાખડી રે. બેની ડાલર રે બાંધે રે વીરને રાખડી, બેની ડાલર રે બાંધે રે વીરને.
ભાઈ, આજે રાખડી તો બાંધી, પણ એક વચન આપવું જોઈએ વીરા.
બેન, આજ મને ભાઈ કીધો રાખડી બાંધી,
હા ભાઈ.
તો એવું તો કયું વચન છે બેન કે આજ તમારે તમારા ભાઈ પાસે વચન માગવું પડે? બેન, માગો ને બેન.
ભાઈ,
હા બેન.
જ્યારે તમારી સમાધિ ગળાય ને ભાઈ, ત્યારે પેલા તમારી બેન ડાલીની સમાધિ ગળાવી જોઈએ ભાઈ.
અરે બેન, કારણ કે આ તો કઠણ કડીકાળ યુગ છે
હા વીરા.
અને આ યુગની અંદર બધાય પરમાણ માગશે બેન.
હા ભાઈ.
અને જેથી તમે આવીને કહો ને કે આ સમાધિ રામદેવની નથી, આ સમાધિ તો મારી છે, તેથી પરમાણ માગશે ને બેન, પરમાણ આપણે પૂરું કરવું પડે.
હા ભાઈ. હા ભાઈ.
એ ગત ધર્મનો, એનું નામ જ ગત ધર્મ છે.
હા વીરા.
તો એમાંથી સમાધિ, તમારી સમાધિની અંદર પરમાર રૂપે સોય દોરો અને કાંગસી નીકળે તો બેન એ તમારી સમાધિ.
હા ભાઈ.
ભલે બેન, તો હવે તો ઘણો સમય થઈ ગયો.
હા વીરા.
કેદુના બેન ભાઈ બે વાતો કાંઈ નથી કરી, તો આ ઝાડના છાયે ઘણી બે ઘડી વાતો કરી બેન ભાઈ.
હા ભાઈ. હા ભાઈ.